આપણે ખોડિયારમાંના મંદિરના દર્શન કરીને આવી છીએ અને આપણે હવે રસ્તે નીકળી ગયા છીએ, રોડ ઉપર પગવા આવ્યા છીએ. સરસ મજાનું અમારા ગામનું તળાવ છે ને બ્લોકની આપણે લાઈવની શરૂઆત કરવી છે. તો નવા વર્ષના સીતારામ. આપણે સમય મળ્યા એટલે થોડોક લાઈવ કર્યું છે અને આપણે ગયા હતા ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા. તો હવે આપણે દર્શન કરી નીકળી ગયા છીએ અને આપણે હવે જઈએ છીએ ઘરે. તો યુટ્યુબ ફેમિલીને નવા વર્ષના સીતારામ. હા, જો અમારું ગામનું તળાવ છે, સામે દેખાય છે ખોડિયારનું મંદિરનો રસ્તો છે. આ મહેસણકા ગામ જઈને આ તળાવ છે અમારા ગામનું. સરસ મજાનું રસ્તામાં હાલ્યા જાય છે. જોઈ શકો છો, સરસ મજાનું ઝાડવા મોટા મોટા થઈ ગયા છે. સમય પણ આમ જુઓ તો સૂર્યનારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. રાત્રે ઘણા સમય પછી આપણે લાઈવ કર્યું છે અને આપણે લાઈવમાં જોડાજો અને તમારો સમય પ્રમાણે આભાર. ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. તો આપણે હવે રમજાન પાળા. એ સીતારામ, નવા વર્ષના કરી જાય. હવે આપણે આ બધા ફરવા પાસે આપણે હવે ધીમે ધીમે પાળા આયલા જાય ઘર બાજુ. હા, અમારા ગામનું તળાવ છે, સરસ મજાનું. પંખી જોઈ શકો છો, સરસ મજાના. આજે છે નવું વર્ષ બે હજાર પચીસ ને આપણે ઘણા સમય પછી આપણે આજે લાઈવ કર્યું છે. તો ચેનલમાં જોડાઈ રહીજો અને તમને આપણે વારંવાર તળાવના ઘણા એટલા પંછીના અવાજના વીડિયો, ભેંસો સારતા એવા ઘણા વીડિયો બનાવ્યા છે અને આજે પણ આપણે લાઈવમાં પાછા જોડાઈ ગયા છે.
સરસ મજાનું જનાવર. મોટા ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા આપણે તો તમે જોઈ શકો છો, આપણા નવા વર્ષના માણસો પણ અત્યારે હરવા ફરવા નીકળી ગયા છે અને આપણે પણ મંદિરના દર્શન કરીએ અને હવે ઘરે જાય હાલ્યા જાય છે. પંખી જુઓ, સરસ મજાનો નજારો. નમસ્તે, ક્યાંનું છે? નવા ગામ, ગારિયાધાર તાલુકો. અમારી ચેનલમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નવા વર્ષના સીતારામ. હા, નવા ગામ ગારિયાધાર. જોઈ શકો છો, સરસ મજાનું પંછી ઝૂમ કરીને દેખાડો જો, સરસ મજાના પંખીડા બતક તરે છે. અને આ બાજુ પણ રોડ છે, સરસ મજાનો હાઈવે જેસર બગદાણા જવા માટેનો રસ્તો છે. આપણે નવા ગામથી જેસર નજીક પડે આ રોડ ઉપર. અહીંથી કોટડા ભવાની, આ કોટડા ભવાની વહી જવા સીધું અહીંથી નવા ગામ, મહેસણકા, અખ્તરિયા અને જેસર. જેસરથી સીધું સા સાપરીયાળી, બગદાણા, આ રસ્તા ઉપર આપણે જઈ શકાય છે. એની માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. યુટ્યુબ ફેમિલીમાં આપણે નવા વર્ષના હા સીતારામ. તો ચેનલમાં જોડાઈ રહેજો. સરસ મજાનું વાતાવરણ, દ્રશ્ય બી તમે જોઈ શકો છો. સરસ મજાનું પંછી આ તળાવની અંદર જ આવે છે. ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફેમિલીમાં લાયક મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી એટલે તમને નોટિફિકેશન મળતી રહે સરસ મજાની. જો પંછી જુઓ, જો વાતાવરણ જો સરસ મજાનો નજારો, ખેતી જો સરસ મજાનું તમને બતક દૂર કરી અને જો આપણે પણ દાદા બેઠા છે, એને પણ નવા વર્ષના સીતારામ. હનુમાન દાદા છે મોટા લીલિયા વાળાના સૌ પરિવાર, અહીં ડાભી પરિવાર.
ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને જોડી લેજો. જો આપણે અહીંયા બાબુપીર દાદાનું મંદિર પણ છે બાજુમાં. તમે આ સામે છે બાબુપીર દાદાનું મંદિર છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. એમને બેને આપણા નવા વર્ષના સીતારામ. ને તમે ચેનલમાં જોડાવ તો તમારા બધાને સૌને સીતારામ નવા વર્ષના. ચેનલમાં લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો મુલાકાત કરી હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આપણે અહીંથી હનુમાન દાદાના પણ દર્શન કરી લેવી. જય લીલિયાવાળા હનુમાન દાદા, આનંદ મંગલ કુશળ રાખજો. હાલો મિત્રો, આપણે હવે મળીશું નવા ચેનલ ફરી વખત લાઈવની અંદર. તો નવા વર્ષના જય સીતારામ. હા છે અમારા ગામના, આપણે ગયા હતા ખોડિયારમાંના મંદિરના દર્શન કરવા. હા, અમારા ગામનું તળાવ છે, સરસ મજાનું તળાવ ભર્યું છે સલાસર.